આવી રહી છે. રાજકોટના પૂર્વ શહેર ભાજપના પ્રમુખ જેઓ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા ત્યાં જઈએ.
મેં કોઈ દિવસ કોઈ સાથે એવી વાત પણ નથી કરી. મારા નંબર પણ એની પાસે ન હોય, એના નંબર પણ મારી પાસે ન હોય. એટલે કોઈ દિવસ કાંઈ કોઈ છુપાવવાની,
નહીં કમલેશભાઈ, વાત TRP game zone પૂરતી સીમિત નથી. જે 10 વર્ષના શાસનમાં સાગઠિયાએ જે કાંઈ અનેક
અરે ન, હું સ્વાભાવિક છે કે જે ત્રુટિ રહી છે એ ન જ બનવી જોઈએ અને એમાં જે ત્રુટિ રાખનાર લોકોના નામ ખુલે એની ઉપર સજા થવી જોઈએ.
સાગઠિયાએ કરોડો રૂપિયા બનાવ્યા એના જ્યારથી ટીપીઓ શાખામાં છે, એ સત્તાધીશોને જાણ ન હોય તે વાત કોઈના ગળે ઉતરતી નથી.
અરે વાત સાચી છે, હું તમને એ જ કહું છું કે કદાચ આજે કોઈ કામ કર્યું હોય તો તમને એવું લાગતું હોય કોઈ જોતું નથી, પણ કુદરત જોવે છે અને જ્યારે એનો સમય આવે ત્યારે સૌને એ પછી ગમે તે હોય એની ઉપર એને સજા થવી જોઈએ.
સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હોય કે જનરલ બોર્ડ હોય, તે પહેલા Rajkot શહેર ભાજપના પ્રમુખ તરીકે તમારી એક જવાબદારી હતી કે તમે સંકલન કરતા હતા, તો જેટલા પણ ઠરાવો થતા હતા અથવા તો જે પણ કામ ગેરકાયદેસર અથવા તો કાયદેસર જે મંજૂરી આપવામાં આવતી હતી તેમાં તમને આ બાબત ક્યારેય ધ્યાનમાં ન ગઈ આ પ્રકારની?
સ્વાભાવિક રીતે ગેમ ઝોનની કોઈ સ્ટેન્ડિંગ કમિટીમાં આવે નહીં, પહેલી વાત છે. ગેમ ઝોન છે, સ્ટેન્ડિંગ કમિટી આવતા હોય છે, એટલે જે જો ફરિયાદો મારા કાર્યકાળ દરમિયાન કોઈ પ્રજામાંથી મને આવી હોય તો સ્વાભાવિક રીતે મેં એ કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી જ હોય.
ગેમ ઝોન નહીં પણ ગેરકાયદેસર બાંધકામો હોય કે કોઈ પણ ઠરાવો ટીપીઓ દ્વારા કરવામાં આવતા
આમાં બે વસ્તુ હોઈ શકે. એક તો આ 2000 જે ટીપીઓની રેમ નજર હેઠળ આ ચાલતું હતું, કાં તો સત્તાધીશોને ખબર હોય અને કાં તો સત્તાધીશોને ના ખબર હોય. બંને વસ્તુ હોય તો બંને વસ્તુમાં સત્તાધીશોની જવાબદારી આવે છે કે ખબર કેમ નહોતી અને ખબર હતી તો કાર્યવાહી કેમ નહોતી.
મેં તમને એ જ વાત કરી કે ભાઈ જવાબદાર જે પણ હશે એની ઉપર પગલાં લેવાશે, એમાં હું સંમત છું.
કેટલાક શહેર ભાજપના જે નેતાઓ છે એ જ તમારા અને ખાસ કરીને તમારી જે ટીમ છે, તમારા વખતની જે ટીમ હતી તેમના નામો ઉછાળી રહી છે અને તે જ રાજકારણ કરી રહી છે અત્યારે.
નામો ખોટા ઉછાળી રહ્યા છે એવું લાગે છે.
હું એવો વ્યક્તિ છું, આપની સમક્ષ પણ હું ક્યારેય કોઈનું નામ નથી આપ્યું. જેણે જેનું નામ આપ્યું એને ભગવાન જાણે. મારી પાસે હું સ્વાભાવિક રીતે ભગવાન ઉપર આભારી છું, મેં કશું કર્યું નથી તો મારું નામ આવે તો મારી પણ સજા થવી જોઈએ. જે લોકોએ કદાચ રાજકીયઓને લીધે કદાચ આપની સમક્ષ
તો આપને જણાવી દઈએ, પૂર્વ ભાજપ શહેર પ્રમુખ કમલેશ વિરાણી દ્વારા અહીંયા આ પૂરી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. તેમણે કહ્યું,
પત્ર જેને મોકલ્યો છે પત્ર સાચો હોય તો હું તૈયાર છું, મને જે સજા થાય મારું જાહેર જીવન છોડવા હું તૈયાર છું.
કમલેશભાઈ, કેટલાક જે કાર્યકર્તાઓ છે તે કટકી કટકી કરી રહ્યા છે, શું કહેશો આપ? કાર્યકર્તાઓ છે શહેર ભાજપના તે કટકી કરી રહ્યા છે, અલગ અલગ જગ્યાએ આવા જે માળખાઓ હોય તેઓને ક્યાંક જઈને દબાવે.
મેં તમને એ જ વાત કરી કે પાર્ટી પાસે જ્યારે જ્યારે પણ કોઈ એવી ફરિયાદ આવતી હોય છે ત્યારે એની ઉપર પગલાં ભૂતકાળમાં લેવાયા જ છે.
હાલો પુષ્કરભાઈ, પુષ્કરભાઈ.
તો કમલેશ મીરાણીએ પ્રેસ કોન્ફરન્સ કરીને સ્પષ્ટતા કરી છે. તેમણે દાવો કર્યો છે કે જો મારું નામ નીકળશે તો હું આ જાહેર જીવન છોડી દઈશ. તેમણે પૂરા વિશ્વાસ સાથે કહ્યું છે કે તેમનું આ સમગ્ર મામલામાં કોઈ પણ ભાગીદારી નથી. આપને જણાવી દઈએ, કમલેશ મીરાણી Rajkot શહેર ભાજપના પૂર્વ પ્રમુખ, જેમને લઈને ઘણી એવી ચર્ચા.